નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, માથાના વાળ માટેનું તેલ ઘરે બનાવીએ અને આ તેલ છે એ સફેદ વાળને કાળા કરવા માટે કેવું પાવરફુલ પરિણામ આપે છે એ માટે મિત્રો તેલ છે કઈ રીતે બનાવવાનું એ બતાવું છું. એ પહેલાં કહી દઉં કે થોડા ટાઈમ પહેલાં આપણે માથાના વાળનું વાળ માટેનું એક તેલ બનાવ્યું હતું, વાળ કાળા કરવા માટેનું. એ તેલમાંથી ખૂબ જ સારું પરિણામ, જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે અને એ તેલ જે બનાવ્યું હતું એ જ રીતે થોડો ફેરફાર કરીને આ વખતે તેલ બનાવવાનું છે. કઈ રીતે તેલ બનાવીએ છીએ ધ્યાનથી જોજો, કેમ કે આ જે તેલ છે ઘરે ખૂબ આસાનીથી બની જશે. બીજું એ કે આ તેલનો ફાયદો એ થશે કે માથાના વાળને લગતી કોઈ પણ સમસ્યા હોય, જેમ કે વાળ ખરવાની સમસ્યા હોય, વાળ છે એમાં ખોડો હોય અથવા વાળ છે એ પાતળા હોય, વાળ આછા હોય તો વાળ ઘાટા થશે, વાળ ચમકદાર થશે, ખરતા વાળ ધીમે ધીમે બંધ થશે. સાથે સાથે સૌથી મહત્ત્વનો બેનિફિટ એ છે કે નાની ઉંમરે થયેલા સફેદ વાળ છે ને ફરી પાછા કાળા થઈ જશે મિત્રો, અને વાળ છે એ સફેદ થતાં તાત્કાલિક અટકી જશે. ઘરેથી આ તેલ કઈ રીતે બનાવીને એનો ઉપયોગ કરી શકાય એ માટે મિત્રો બતાવું છું તમને. પણ ફરી એકવાર કહી દઉં કે નાની ઉંમરે થયેલા સફેદ વાળ ફરી પાછા આ તેલથી ચોક્કસ કાળા થઈ શકે છે. ધ્યાનથી જુઓ મિત્રો કઈ રીતે તેલ બનાવવાનું છે, તો આવો બતાવું. તો મિત્રો તેલ બનાવવા માટે સૌપ્રથમ આ રીતે લોખંડનું વાસણ લેવાનું છે, એટલે કે લોખંડની જે કડાઈ આવે છે આ લોખંડની કડાઈ લઈ એની અંદર કોકોનટ ઓઇલ એટલે કે નાળિયેરનું તેલ છે પહેલાં તો નાખવાનું છે. આ તેલ બનાવવામાં આ વખતે મિત્રો પાંચસો એમએલ તેલ લીધું છે. તો સૌથી પહેલાં નાળિયેરનું તેલ જે છે એ આ લોખંડની કડાઈમાં નાખી દઈએ. નાળિયેરના તેલમાં જે પોષક તત્વો હોય છે વાળ માટે ખૂબ જ ઉપયોગી છે. નાળિયેરનું તેલ છે પાંચસો એમએલ લીધા પછી આ તેલને લોખંડની કડાઈમાં રાખી અને આને ગરમ કરવા માટે ચૂલા અથવા ગેસ ઉપર મૂકી દેવાનું છે. અને ગેસની જે હોય છે એ સાવ ધીમું રાખવાનું છે, ગેસ વધારે પડતું આગ કરવાની નથી, એકદમ ધીમા ફ્લેમમાં ગેસ ચાલુ રાખવાનો છે. ત્યાર પછી આની અંદર આ એક વાટકી જેટલો ભાંગરાનો પાવડર એટલે કે ભૃંગરાજનો પાવડર છે મિત્રો. આ એક વાટકી એટલે લગભગ બારથી પંદર ચમચી જેટલો ભાંગરાનો પાવડર છે. પાંચસો એમએલ તેલની અંદર તેલ થોડું ગરમ થવા લાગે પછી આ પાવડર ઉમેરવાનો છે. ભાંગરો અથવા ભૃંગરાજ, મિત્રો ભૃંગરાજ તેલ જે બજારમાં તૈયાર મળે છે એના કરતાં પણ સારી ઇફેક્ટ આ તેલમાં આવે છે. નાળિયેરના તેલમાં તેલ છે એ બનાવવાથી માથાના વાળમાં ખૂબ જ સારું પરિણામ મળે છે. નાળિયેરનું જે તેલ છે વાળને ઠંડક પૂરી પાડે છે. આ રીતે હલાવતા રહેવાનું છે અને પાવડર છે ભૃંગરાજનો પાવડર બરાબર મિક્સ થઈ જાય પછી એની અંદર એક બીજી ઔષધિ ઉમેરવાની છે. આ રીતે મિત્રો ફીણ જેવું લાગશે, સફેદ સફેદ.
બીજી જે ઔષધિ છે એ છે આમળાનો પાવડર. ગયા વખતે જ્યારે તેલ બનાવવામાં આવ્યું હતું ને ત્યારે આમળાનો રસ છે એનો પ્રયોગ કર્યો હતો. આ વખતે આમળો આમળા છે એના ચૂર્ણનો એટલે કે આમળાનો પાવડર છે એનો પ્રયોગ કર્યો છે. ભાંગરાનો જે પાવડર હતો એના કરતાં અડધો અડધી માત્રામાં આમળાનું ચૂર્ણ નાખવાનું છે, એટલે કે આમળાનો પાવડર. ભૃંગરાજ કરતાં અડધો એટલે છથી સાત ચમચી જેટલો આમળાનો પાવડર. બંને પાવડર નાખ્યા પછી તાવીથા અથવા કોઈ પણ વાસણની મદદથી તેલને ધીમે ધીમે હલાવતા રહેવાનું છે અને એકદમ ધીમે ધીમે ઉકળવા દેવાનું છે. લગભગ વીસથી પચીસ મિનિટ સુધી આ તેલ છે એને ધીમા તાપે એકદમ રાખવાનું છે અને ધીમા તાપે જ ઉકળવા દેવાનું છે. વીસ પચીસ મિનિટ જેટલું તેલ ઉકળશે એટલે ભાંગરો અને આમળા બંનેની જે અસર છે એ તેલમાં આવી જશે અને વીસ પચીસ મિનિટ પછી તેલને નીચે ઉતારી અને લોખંડના વાસણમાં જ પંદરથી વીસેક મિનિટ એમનામ પડ્યું રહેવા દેવાનું છે, ઠંડુ થવા દેવાનું છે. એટલે જે ઔષધિઓ છે ભાંગરો અને આમળા એની ઇફેક્ટ બરાબરની તેલમાં આવી જશે. ત્યાર પછી આ તેલને ગાળી અને કોઈ બોટલમાં ભરી લેવાનું છે. દરરોજ આ તેલનો માથાના વાળ માટે ઉપયોગ કરવાથી માથાના સફેદ થયેલા વાળ હોય છે, નાની ઉંમરે સફેદ થયેલા, તો આ સફેદ થયેલા વાળ ખૂબ ઝડપથી કાળા થઈ શકે છે મિત્રો. ધન્યવાદ.
તે લાવો તો.